આગળ વાત કરીએ, ગુજરાતમાં વ્યાજખોરો સામે કાર્યવાહી કરવામાં આવી. સુરતમાં વ્યાજખોરો સામે પોલીસ તરફથી કાર્યવાહી. વ્યાજખોરો સામે ગુનાઓમાં મૂડી પરત કરવામાં આવી. સુરત પોલીસે અઠ્ઠાવન વ્યાજખોરો સામે ગુનો નોંધ્યો છે. પોલીસે કુલ ચોરાણું લોકોની ધરપકડ કરી છે. પીડિત લોકોને એક કરોડથી વધુની મૂડી પરત કરવામાં આવી. તમામને ગુરુ પૂર્ણિમાની શુભેચ્છા પણ હર્ષ સંઘવી તરફથી પાઠવવામાં આવી.
અને આ શરૂઆત એ માત્ર ગુજરાતમાં નહીં પરંતુ દેશ અને દુનિયાભરમાં ચાલે છે, વર્ષો વર્ષથી ચાલે છે. પરંતુ ગુજરાત એક પહેલું રાજ્ય છે જે પોલીસ દ્વારા રાજ્યના નાગરિકોને વ્યાજમાંથી મુક્ત કરાવવા માટે આ પ્રકારના મેળાઓ કરવામાં આવે અને મેળાઓમાં આ એક પછી એક ગરીબોને પોતાના ઘર બી પાછા અપાવવામાં આવે, ગાડીઓ બી પાછી અપાવવામાં આવે. ગયા વર્ષે કરોડો રૂપિયાની મિલકત મારી રાજ્યની માતાઓને પાછી અપાવવામાં આવી.